122 નવ દંપતીઓને આશીર્વાદ આપવા માટે પહોંચ્યા सीएम અરવલી અનુપવઠા મંત્રી બીકુંસી પરમાર હિમદનગર ધારાસભ્ય વીડી હાજરી આપી હતી રિપોર્ટર જગદીશ સોલંકી એસડી ન્યૂઝ ગુજરાતી અરવલી સર્વ સમાવેશી અને સર્વાંગી વિકાસની નેમ રાખી છે શ્રી દરેક સમાજના દરેક વર્ગના નાગરિકનું જીવન સુચારુ અને સુખમય બને તે માટે આપણને સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસનો કાર્ય મંત્ર આપ્યો છે સાબરકાંઠા અરવલ્લી ક્ષત્રિય ઠાકોર સમાજના સહયોગથી સાંસદ શ્રીમતી અને પૂર્વ ધારાસભ્ય છે સાંસદ અને ધારાસભ્ય સહિતના જનપ્રતિનિધિઓ લોકહિત અને જન સુખાકારી કાર્યો તો કરે જ છે પરંતુ આવા સામૂહ લગ્નોત્સવ જેવા સમાજના હિતલક્ષ્ય આયોજન થી આ વિસ્તારના સાંસદે અનોખું કાર્ય કર્યું છે આજે પ્રભુતામાં પાડી રહેલા દાંપત્ય જીવન સુખમય અને સમૃદ્ધિપૂર્ણ રહે એવા અવસર આશીર્વાદ અને શુભેચ્છાઓ પાઠવું છું ગુજરાત સાંસ્કૃતિક પ્રેમી અને સામાજિક એકતાને ને ઉજાગર કરતું રાજ્ય છે આપણે માત્ર આર્થિક પ્રગતિ જ નહીં પરંતુ સમાજના તમામ વર્ગોના ઉત્થાન પણ સતત ધ્યાન રાખ્યું છે આજે સમાજમાં ભેદભાવ નહીં પરંતુ સહયોગ અને એકતાનો ભાવ સશક્તપણે ઉભો થઈ રહ્યો છે એ વાતની આ વિશાળ સમૂહ લગ્ન સમારોહ સાબિતી છે સામાજિક સમરસતા અને સર્વાંગી વિકાસ એ રાજ્યના વિકાસના મુખ્ય સ્તંભો છે આજના યુગમાં લગ્ન માત્ર વ્યક્તિગત પ્રસંગ નથી પરંતુ એક સામાજિક અને આર્થિક જવાબદારી પણ છે આપણા દેશમાં જ્યાં વિવિધ આર્થિક સ્તરના લોકો વસે છે ત્યાં વૈભવી લગ્નો ઘણા પરિવારો માટે એક મોટો કડકાર બની જાય છે આ પરિસ્થિતિમાં સમૂહ લગ્નો શ્રેષ્ઠ વિકલ્પ બન્યો છે સમૂહ લગ્નમાં અનેક યુગલો એક જ મંડપમાં લગ્ન ગ્રંથિથી જોડાય છે તેનાથી સમાજના પૈસાનો બચાવ થાય છે અને સામાજિક સમાનતાનો

જરૂરિયાતમંદ ની પડખે ઉભા સહાય યોજના અમલમાં મૂકી છે રાજ્ય સરકારના નબળા વર્ગ ને મદદ કરે છે વડાપ્રધાન શ્રી દરેક સમાજના વિકાસની જેમ જ સમાજ શક્તિના ના રાષ્ટ્રના વિકાસ પર પણ ભાર મૂક્યો છે આપણે પણ સમાજ શક્તિના ના વિકસિત ગુજરાત થી વિકસિત ભારતનું નિર્માણ કરવું છે આજના સમૂહ અભ્યાસમાં તમામ નવ ખાસ કરીને એકસો બાવીસ દીકરીઓ ઉત્તરોત્તર પ્રગતિ શિખર સર કરતી રહે તેવી શુભકામનાઓ સાથે દેશના અમૃત કાળમાં અમૃતભાઈ ભાવિ ની શુભેચ્છાઓ પાઠવીને વિરવું છું ઈશ્વર આ યુગલોની મનોકામના પૂરી કરે અને તેમને સુખી દાંપત્ય જીવન આપે એવી પ્રાર્થના ભારત માતા કી વંદે માત્ર જય જય ગરમી ગુજરાત